તમારા કાકા બાપાની ત્રણ સોડિયું લખો.
કાકા બાપાની ત્રણ છોડી,
અને તમારા માસીની ભાણી ચાર.
માસીની ચાર, પછી ફઈની એમની
અને ફઈની છ.
ફઈની છ છોકરીઓ, 13 નંગ થઈ. પછી
અલ્યા, મામાની રહી ગઈ, લોને ભણ્યો લખો હજુ તો.
મામાની પાંચ છોકરીઓ, ટોટલ થઈ 18.
હા, પાંચ.
ઓકે, હવે આમને કેટલા વાળી સાડી લેવાની છે?
300 વાળી. 300 વાળી સાડી, આપણે નાનો પ્રસંગ એટલે 300 વાળી સાડી.
પહેરે એવી હશે ને?
હા ને, અસલ પહેરે એવી આવે મસ્ત.
ઓકે, 300 નંગ, 300 રૂપિયા વાળી સાડી. મનીષાબેનનું શું કરવાનું?
મનીષાબેનને કવર કરશું.
કવર કરશું. ઓકે, હવે તારા પક્ષનું લખાઈ દે.
હવે જો હે મારા મામાની અને માસીની ભાણી થઈને એને સાત થાય એટલે લખી દો.
તારા મા અને કાકા, તાર કાકાની
અને હા, કાકાની ચાર સોડી કાકાની.
એટલે હાથ ને ચાર 11, 11.
હા, બસ એટલી. અને મારા ભાભીની એક કવર.
ભાભીનું કવર એ તો પછી મનીષાબેન હંગાત જ રાખશું ને? ઓકે, અને આ 300 વાળી જ લેવાની.
રાખો, વાંધો નહીં. અને જો સાંભળો, આ બધા હે ને કવર, આમને હે ને સાડીઓ નહીં લેવાની, આમને બધાને કવર આપવાના પાછા. તમે પાછું બધું બાપતા નહીં અંદર.
કને
આમાં મામાની માસીની ભાણી બધાને.
તો એમને શું કરવા કવર આલવાનું?
પણ એટલે એમને ગમે કે ના ગમે તો પછી શું કરવાનું લો?
હા, તો એમ તો મારા મામા માસી છોડી હોય તો ના ગમે તો?
તે તમારે વાદ લેવાનો હોય એવો?
વાદની વાત નહીં, જે કરે બધું હરખું કરવાનું, નકે નહીં કરવાનું.
તો મનીષા બેન નહીં હંગાત કરતી, મારા ભાભીને બે હંગાત
પણ મનીષાબેન તાર ભાભીનું સાઈડમાં રાખ્યું કે નહીં?
તાણે.
એને સાઈડમાં રાખ. આ તો ભાઈ તારા મામા માસીની છોડીઓને હાડીયું ના ગમે એવું ચેવું વળી ભાઈ?
પણ એમને ઓલા થોડા ફેશન વાળા હે તો ના ગમતી હોય તો પછી વળી આપણે બદલાવાની રામણ થાય એના કરતા પણ તમે કવર આપો તો તમને શું વાંધો હે?
પણ શું કરવા તારા કવર કરાવરાવા હે? હોશિયારી.
તમારે બહુ બધું વાદ લેવો હોય કે તો તારું કરાવે મારું કરવાનું, એવું થોડું હતું હોય.
હારું હેડ ને, 11 ના 300 300 વાળા કવર.
એ 300 વાળા નહીં કરવાના, 500 વાળા કરવાના હે. પૂછો તો ખરા કેટલા વાળા કરવાના હે એવું.
ચમ ચમ?
તાણે ચમવડી તે કવર.
હા, મારા મામા માસીની છોડીઓને બધાને 300 વાળી હાડલા લેવાના, તારા તારા બધાને 500 કવર કરાવરાવા હે.
અલે પણ 300 રૂપિયા કવરમાં હારા લાગતા હોય અને હાડી તો હારી લાગે.
તો પછી મારા મામા માસીની છોડીને 500 નો સાડી લેવડાવવાની.
અલ્યા ભડો, આવ ના હોય, તમે તો જો
શું તો હવે તમે તો જો કરવાનું તો બધું હરખું રાખવાનું. મેં તને કીધું કે તું તમ તાર 500 ના લખી તો મારા મામા માસીની છોડીને 500 ની સાડી લખવાની.
એવું થોડું હોય નકરા, તમે તમારો જ કક્કો સાચો એવું જ કરો જાણો હોય તાણે.
તો પ્રસંગ કરવા બેઠા એ 200 500 અમે જોવાની વાત નહીં એમાં.
તે હું તમને એમ જ કહું,
પણ તું વેરો વંચો શું કરવા રાખે? તારી મામા માસીની છોડીઓને તારું કરાવવાનું, મારી મામા માસીની છોડી હાડીઓ હલવી છે ને.
તમારા જોડે તો લિસ્ટ કરવા બેહાય જ નહીં ને. તમે મારું
પણ તો ભાઈ હું જાતે કરી નાખી છોડીઓને બધો વ્યવહાર હું કરી નાખી, તું ઊભી થાય તો પછી.
કઈ હેડવા જ નહીં દેતા ને જરાય.
પણ આવા નવા વેરા વંચા કરે છે, અહીં હેડવા દેવાનું હોય? હોશિયારી મારે.
કરજો કરવું હોય તો, નહીં તો કઈ નહીં, મન પર પૂછતા જ નહીં હવે કામનું કશું એ નકરા વરી.
અને નહીં પૂછવું, જા ઉપર. તાલે મામા મામાસીને હારા ને મારા મામા માસીને હારા ખરાબ.